મિત્રો, નસવાડી તાલુકાના કુમલાવાસણ ગામના બે યુવાનો કેનલમાં તણાઈ જતા બંને યુવાનનું મોત નીપજ્યું છે. નમસ્કાર, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે હળવદના ચંદ્રગઢ નજીક આવેલી કેનલ, એટલે કે હળવદ તાલુકાના ચંદ્રગઢ ગામની સીમમાં આવેલી નર્મદા નિગમની કેનલે જે એક યુવાનને તરસ લાગતા પાણી પીવા માટે ઉતર્યો હતો અને તણાતા એક યુવાન એમને બચાવવા માટે ઉતર્યો હતો, પણ સાથે સાથે બંને યુવાનો તણાઈ ગયા. મિત્રો, તમને બધી જ માહિતી મળી જવાની છે, એટલે વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, વિડીયો ભલે લાંબો થઈ જાય. સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ, રાજ્યની અંદર છેલ્લા 3 દિવસથી ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે એ જ રીતના સૌરાષ્ટ્રમાં પણ હળવદ તાલુકામાં ખૂબ જ વરસાદ પડ્યો હોય ત્યારે આ બંને યુવાનો નસવાડી તાલુકાના કુમલાવાસણ ગામના હોય, એ બંને ખેતી મજૂરી કરવા માટે ગયેલા, જે ભાગે ખેતી કરવા માટે. તો જે વરસાદ વરસતો હોય ત્યારે વાડીએ લાઇટ ના આવતી હોય તો બીજાની વાડીએ અથવા ગામમાં મોબાઈલ ચાર્જિંગ કરવા માટે ગયેલા. તો આ બંને યુવાનો જે છે એ મોબાઈલ લઈને પરત ફરતા, એટલે કે વાડીએ જઈ રહ્યા હતા, ત્યારે એક યુવાનને તરસ લાગતા જે નર્મદા કેનલની અંદર પાણી પીવા માટે ઉતર્યા હતા. ઉતરતા એક યુવાનને કદાચ તરતા ના આવડતું હોય તો પાણી પીવા માટે ઉતર્યા અને પગ લપસી જતા તણાઈ રહ્યા હતા. ત્યારે એક યુવાન જે બચાવવા માટે ગયો હતો, પરંતુ સાથે સાથે બંને યુવાનો તણાઈ ગયા હતા. જેમનું નામ છે અશ્વિનભાઈ સંજયભાઈ રાઠવા, હિતેશભાઈ ભાવેશભાઈ રાઠવા. આ બંને યુવાનો ગઈકાલે તણાયા હતા, ત્યારે એમની શોધખોળ કરતાં આજે મૃતદેહ મળી આવ્યા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુમલાવાસણ ગામે બે યુવાન તણી જતા અત્યારે જે ખૂબ જ જે દુઃખની લાગણી આપણે કહી શકીએ છીએ કે ભાઈ મજૂરી કરવા માટે જાય, કંઈ સપના લઈને જાય, આવી રીતના ઘટના બને તો એમના પરિવારમાં કેટલું દુઃખ આવી પડ્યું હશે. હવે મિત્રો, તમે વિચાર કરો, આ ઘટના કેવી રીતના બની, શું ખરેખર ઘટના બની છે કે પછી શું છે એ તો તપાસ પછી સામે આવશે, પરંતુ જે પણ માહિતી આપણને મળી છે એ જ માહિતી તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું. જેનું નામ છે અશ્વિનભાઈ સંજયભાઈ રાઠવા, હિતેશભાઈ ભાવેશભાઈ રાઠવા. આ બંને યુવાનો કેનલમાં તણાઈ જતા મોત નીપજ્યા હોવાના જે સમાચાર આપણને મળ્યા છે. તો મિત્રો, આજે હળવદ તાલુકાના જે ચંદ્રગઢ ગામ છે, હળવદ તાલુકાના ચંદ્રગઢ ગામ છે, એની નજીકમાં જ કેનલ પસાર થાય છે, ત્યાં કેનલની અંદર આ ઘટના બનેલી છે. તો આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment કરીને જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ, અને જરૂરથી આપણે નવા